ઇમ્તિયાઝ પઠાણ, કન્વીનર, મુસ્લિમ એકતા મંચ, ગુજરાત. દ્વારકાથી ભાવનગર સુધી નેશનલ હાઈવે ઓથોરિટીનો પસાર થતો રોડ એનએચ એકાવન, જે ગીર સોમનાથ જિલ્લામાંથી પસાર થાય છે અને વેરાવળથી ઉના સુધીની અંદર આ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ત્યાં બે ટોલ ટેક્સ કાર્યરત કરવામાં આવ્યા છે. આશરે છેલ્લા ચાર મહિનાથી શરૂ થયેલા બંને ટોલ ટેક્સની વચ્ચેનું અંતર માત્ર ચાલીસ કિલોમીટર છે. બે હજાર બાવીસના માર્ચ મહિનામાં દેશની સંસદની અંદર રોડ અને ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરી દ્વારા એક એવું સ્ટેટમેન્ટ આપવામાં આવેલું હતું કે બે ટોલ ટેક્સ વચ્ચેનું જે અંતર હોય એ સાઠ કિલોમીટર હોવું જરૂરી છે અને સાઠ કિલોમીટરની અંદર કોઈ પણ ટોલ ટેક્સો આવતા હશે એ ગેરકાયદેસર ગણાશે અને એને બંધ કરવામાં આવશે. પણ અહીંયા તો ઉલટી ગંગા છે કે આશરે ચાર મહિના પહેલા બે ટોલ ટેક્સ કાર્યરત કરવામાં આવ્યા અને બંને ટોલ ટેક્સ વચ્ચેનું અંતર માત્ર ચાલીસ કિલોમીટર છે. સાથે સાથે આ જે રોડ છે એનું કામ બે હજાર સોળની અંદર આ પ્રોજેક્ટ શરૂ થયો ત્યારથી લઈને અત્યાર સુધીમાં પૂર્ણ નથી થયું. એટલે કે આ જે ટોલ ટેક્સ જે જગ્યા ઉપર ઉઘરાવવામાં આવે છે એ વેરાવળથી ઉના સુધીમાં અનેક ઓવરબ્રિજોનું કામ બાકી છે, અનેક ડાયવર્ઝન છે, રોડ ઉપર વીજપોલ છે, વાહન ચાલકોની સલામતી જોખમાય એ રીતે જોખમી ભરી રીતે કામ ત્યાં અત્યારે શરૂ છે. માનો કે બ્રિજની ઉપર કામ શરૂ હોય ને નીચેથી સર્વિસ રોડ ઉપરથી વાહનો પસાર થતા હોય, આ પ્રકારની જોખમભરી રીતે પણ કામગીરી શરૂ છે. આ સંદર્ભે અમારા દ્વારા ગીર સોમનાથ કલેક્ટરશ્રીને એક લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆતમાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા હવે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ આ મામલે એક જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી છે. આ પીઆઈએલ ની અંદર અમારી માંગ એવી છે, આ બંને ટોલ ટેક્સ ચાલીસ કિલોમીટરની અંદર છે તો એનું અંતર યોગ્ય કરવામાં આવે. સાથે સાથે ટોલ ટેક્સ જે છે એ કામ હજી પૂરું નથી થયું, શરૂ કરી દેવામાં આવ્યા છે, એ કામ પૂરું ન થાય ત્યાં સુધી આ ટોલ ટેક્સને બંધ કરવામાં આવે અને અત્યાર સુધી જે ચાર મહિનાથી જે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવ્યો છે તમામ વાહન ચાલકોને એમના એકાઉન્ટની અંદર તમામ વાહન ચાલકોને પૈસા પરત કરવામાં આવે. સાથે સાથે નેશનલ હાઈવે ઓથોરિટીની એક એપ્લિકેશન છે, રાજમાર્ગ યાત્રા એપ્લિકેશન, આની અંદર પણ આ બંને ટોલ ટેક્સનો ક્યાંય ઉલ્લેખ નથી. અને જો માંગરોળ કે કેશોદથી કોઈ પ્રવાસીઓ, કોઈ વાહન ચાલકો જો આવે છે તો એમને પેલા ડારી ટોલ ટેક્સ ચૂકવવાનો, ત્યાંથી ચોવીસ કિલોમીટર ચાલે એટલે સુંદરપરા આવી જાય અને સુંદરપરાથી પાછું ચાલીસ કિલોમીટર ચાલે એટલે વેળવા આવી જાય. એટલે ટૂંકા અંતરની અંદર પણ લોકોને ત્રણ ત્રણ વાર, બે બે વાર ટોલ ટેક્સ ચૂકવવા પડે છે. આ લોકોના ખિસ્સા ઉપરનું ભારણ છે. અમને ન્યાયપાલિકા ઉપર, ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે કે આ અરજીના આધાર પર ન્યાયતંત્ર ખૂબ ગંભીરતાથી આની નોંધ લઈ અને જે તે કોઈ પણ જવાબદાર લોકો હશે એમની સામે કાર્યવાહીના આદેશ આપશે. સાથે સાથે આ ટોલ ટેક્સની અંદર જે પ્રજા પરનું જે ભારણ છે એમાં ન્યાયતંત્ર યોગ્ય નિર્ણય આપશે. આ મામલે અરજદાર તરફે ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ શ્રી નબીલભાઈ બ્લોચ રોકાયેલા છે અને અમને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે, ન્યાયતંત્ર પોતાનો ચુકાદો આપશે.